અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ શ્રી લક્ષ્મીવર્ધક જૈન દેરાસરમાં ભગવાનને ચડાવેલા એકસો સત્તર કિલોના ચાંદીના મુગટ તેમજ કુંડળ સહિતના દાગીનાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. આ ઘરેણાની કિંમત એક પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયા થાય છે. ત્યારે ચોરી કરનાર કોઈ અજાણ્યો ચોર નહીં પરંતુ દેરાસરનો પૂજારી અને સફાઈ કર્મચારીઓ હોવાનું સામે આવ્યું છે. જેમાં પૂજારીએ સફાઈ કામદારો સાથે મળીને આ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ચોરી કરતા પહેલા મંદિરના સીસીટીવી કેમેરા પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ અંગે પાલડી પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં દારૂ પીને ધમાલ કરનાર શખ્સે પોલીસ કર્મચારીના માથામાં કાચની બોટલ મારતા ચકચાર મચી જવા પામી છે. સેટેલાઇટ પોલીસને બાતમી મળી હતી કે રેવતી ટાવરની નીચે જાહેરમાં એક યુવક બૂમો પાડીને આતંક મચાવી રહ્યો છે. જેથી પોલીસે યુવકની અટકાયત કરી પૂછપરછ કરતા આરોપી આવેશમાં આવી ગયો હતો અને ફરિયાદ રૂમની બારી પાસે પડેલી કાચની બોટલ પોલીસકર્મી વિપુલના માથામાં મારી હતી, જેના કારણે તેમને લોહી નીકળતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે સેટેલાઇટ પોલીસે અક્ષિલ જયસિધાણી વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની નિમણૂક થયા બાદ હવે સરકારમાં પણ ફેરબદલ થવાની અટકળો ચાલી રહી છે. આ અટકળોની વચ્ચે જ સોમવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મંત્રી રત્નાકર દિલ્હી પહોંચ્યા હતા, જ્યાં ત્રણેય નેતાઓએ પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. ત્યારે મુખ્યમંત્રી સહિતના નેતાઓ આજે પણ દિલ્હી રોકાયા હોવાથી સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર દિવાળી પહેલા જ સોળમી ઓક્ટોબરે રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી પૂરી શક્યતાઓ જોવાઈ રહી છે.